બોલો સત્ય સનાતન ધર્મ, મધુરામ બાપાની, ગોવિંદરામ બાપા, ધનારામ. મથન કરે એનો પંથ કપાય. ભાઈ, કાંઈ પણ આપણે જાવું છે, પણ તમે હાલો નહીં કે આ મારે જાવું છે જાવું છે, તો એમ થોડો પંથ કપાય. હાલવા મણો તો પંથ કપાય ભાઈ, અને પંથ કપાય તો ગામ આવે. એમાં તમારો દેહ છે, હવે દેહે કરીને તમે કાયમી ભજન મણો કરવા તો તમારો દેહ લય થાય, નકર દેહ લય નથી થાય એમ. કારણ કે ભજન છે એ મન અને પવન, આ બે દેખાતી વસ્તુ નથી. મન દેખાય નહીં, પવન દેખાય નહીં. હવે કેરીની સિઝન ને બહુ વાર હોય ને મનને કેરી ખાવાનું મન થાય, ભાઈ કેરી લાવવી ક્યાંથી? હવે આવું મન છે. હવે એને હાલો માણસને દાય સડે તો પકડીને બે ધોકા એને વાળી લે, પણ મન પકડાય તો નહીં કરે હું ભાઈ. હવે પવન એવો પવન છે એ અથડાય તે તમને ખબર પડે પવન છે એમ, પણ હવે એ પકડાય તો નહીં કામનું. એટલે સંતોએ કીધું કે ભાઈ મન પવનનો મૂળો બાંધી લો. ભાઈ મન પવનનો જ્યાં સુધી મૂળો ન બંધાય ત્યાં સુધી આ સત્ય છે એ આપણને સમજાતું નથી ભાઈ. સત્ય નકર આપણાથી દૂર પણ ન હોય, સત્ય સિવાય આપણે એક ક્ષણ વારે રહી શકીએ એમ નથી ભાઈ. પણ હવે આપણને સમજાતું કેમ નથી એનું કારણ હું ને કા સમજાઈ ગયું હોય તોય તે માણસને સંતોષ થઈ જાય કે હાલો આપણને સમજાઈ ગયું છે, વાત પૂરતી ગઈ ભાઈ. આમ જોઈએ તો એમ લાગે સમજાણું નહીં, ને આમ જોઈએ તો એમ લાગે કે આ કઈ કરતા નહીં ભાઈ. તમામ જે સંતો છે કે એ ભગત થઈ ગયા, એને તમામને લોહ લગન તો બધાને લાગી ત્યાં જ આ પદને પામ્યા, નકર પમાતું નથી ભાઈ. કોઈ પણ સંત હોય, સંત હોય, ફકીર હોય, કોઈ પણ ઓલિયા હોય, કોઈ પીર હોય, કોઈ પેગમ્બર હોય ભાઈ, સમજાતું નથી.
પણ સમજાય કહીએ કે એમાં એ કાતવા જો મળે ભાઈ. હવે કાતે એનો પંથ કપાય. એ કે રૂ પીંજવા ગઈ હતી પીંજો પીઝારા ભાઈ, પીઝણ પીઝારા ને ખાઈ ગઈ, મારો સરખો બોલે તું હિરામ તું હિરામ તું હિરામ ભાઈ. હવે તું હિરામ તું હિરામ સરખો બોલે, પણ હવે આ હું નો પડદો કોઈ આડેલી લેતું નહીં, તો આ તુહી તુહી અવાજ આવી રહ્યો સંભળાય ક્યાં? પડદો કોક આડેથી લે તો થાય ને, કારણ કે આ તો ધણી વિનાનું ખેતર, ખેતર રખ્યાવાળાને ખાઈ ગયો ઈ વાળું છો ભાઈ. ખેતર રખોપું કરવા ગયો રખેવાળો, હવે ખેતર હતું એ રખેવાળાને ખાઈ ગયો. હવે ઈ વાળું આપણે ભક્તિ કરતા હોઈએ તો હવે આપણે ભક્તિ કઈ રીતની આપણને સમજાય? પણ હવે સંતોએ એની માથે ઝાઝા સોકડીતા મારી, ઈ આપણી એક ધ્યાન હોય એટલું આપણને સમજાય તો સહેજે સહેજે પંથ કપાય ભાઈ. અને જેમ જેમ ભક્તિ છે જેમ જેમ પંથ કપાય એમ જ સમજાય, નકર ભક્તિ સમજાતી નથી. બોલવું આગળ રહી ગયું, સમજવું પાછળ રહી ગયું. બોલવું છે આગળ થઈ ગયું, સમજવું પાછળ રહી ગયું. હવે એ પાછો વળે તો સમજાય ને, તો ઓલો પાછો તો વળતો નથી ભાઈ. બોલવું આગળ થઈ ગયું, એમ સમજવું જો પાછળ રે, સમજવામાં આવે, હવે બોલેલું તો પાછળ રહેતું નથી, તો આ સમજવું આગળ થઈ ગયેલું છે, તો આપણને સમજાતું નથી. આમ સંતોએ કીધું કે ભાઈ ભક્તિ વિનાનો નર ભૂત સમાન છે. જેને એમાં ભક્તિ નથી, ભક્તિ સમજાણી નથી, તો માણસ ભૂત જેવો છે ભાઈ. કારણ કે હું કરવા આવ્યો છું, મારે શું કરવું છે એની કાંઈ એને ખબર નથી ભાઈ. મારે શું કરવું જોઈએ એની પણ એને ખબર નથી. અને કાંઈક ખબર પડે છે તો આ આવડી બધી માયા લાગેલી છે તે કઈ સમજવા દેતી નથી. આ લે લે ફલાણા ને પછી ગુણ માંડવી છે, આપણે બે જ ગુણ છીએ, કઈક કામ કરો કામ કરો કામ કરો, તો બધે ખાતર ભરી દેવું છે અને ક્યાં છીએ આપણે કેમ નહીં થોડુંક સમજવા સમજાયમાં થોડુંક આવે ભાઈ, આ માયા સમજવાને. હવે માયા મોટી નાગણી પોતાના બસાને ખાય, એમાંથી જો કોક ઉગરી જાય તો મોટો મણીધર થાય. માયા તો મોટી નાગણી છે, પોતે પોતાના બસાને ખાય ભાઈ.
માયા માયા કરીને મથિતમાં માયા છે મોટી નાગણી ભાઈ, કે જેને ગંજ ગંજના એ કે સિંગ, એ કે આગળથી મારે સિંગડા ને પાછળ જાવ તો મારે કે લાત ભાઈ. હવે તમે જાવ ક્યાં? માયા તમને એક એક કોઈ ઠાઠમ ઠાઠ છે, પણ જે માયા તમને જો સમજાય જાય તો એની એ જ માયા બ્રહ્મ સાયર. માયા સમજાઈ જવી જોઈએ, મારા નાથની માયા છે સમજાઈ જવી જોઈએ તો એ જ માયા બ્રહ્મ સાયર ભાઈ. સમજાય નહીં ત્યાં સુધી એ જ માયા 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 કરીને માયા છે મોટી નાગણી, પોતાના બસલાને ખાય. એમાંથી જો કોક ઉગરી જાય તો મોટો મણિધર થાય ભાઈ. ભજનના ભરોસે રહેવું ભાઈ. ભજન છે એનો જેને પાકો ભરોસો હોય એને પછી ગમે એટલે વાવાઝોડું વાવીટોળિયા વંટોળિયા સડે પણ એને કાંઈ ફરક પડે નહીં. પણ એના ભરોસે હશે, એને એના ભરોસો ન હોય એ આમલો પવન થાય તો ધજા આમ ફરી જાય, આમલો પવન થાય તો ધજા આમ ફરી જાય. એમ માણસનું પણ એવું જ છે. માણસ કોઈક બે વાત કરે તો એનું મન આમ ફરી જાય, બે વાત આમ કરે તો મન આમ ફરી જાય. પણ જેનું એક મન, એક બુદ્ધિ, એક ચિત્ત અને એક અહંકાર અને એક ઈશ્વર જેને સમજાય એને મન ને બુદ્ધિ બે એને દઢ બની જાય ભાઈ. મન ને સુરતા એની એક થઈ જાય, પછી અંતે એકાકાર થતા ઈશ્વર એક, સ્વરૂપ એક જ છે ભાઈ. અનંત માણસો પૃથ્વી માથે અનંત કરોડ હશે ભાઈ, છતાંય એ સ્વરૂપ એક જ છે. એક સ્વરૂપમાંથી અનંત બ્રહ્માંડોની રચના થયેલી છે. પણ બુદ્ધિમત્તા જેના અલગ અલગ, એ બુદ્ધિ એ કરીને આ આખો સંસારને સાંકળી નાખ્યો. એટલે સંતોએ કીધું છે કે ભાઈ ભ્રમરૂપી આ ભ્રાંતિ, ભ્રાંતિ રૂપી ભ્રમ છે, આ આપણને સારો સંસાર સમજાવવા દેતી નથી ભાઈ. નકર સંતોએ આ સંસારને જ મહાસાગર કીધો ભાઈ, અને સંસારને જ બ્રહ્મ સ્વરૂપ આપ્યું. તો પણ હવે એ સંસાર એને સમજા કેમ હશે સંત? અને આપણને એ ખારો લાગે છે ને અને એનો મીઠો મેરામણ કરીને મેં આપણી વિચારધારા જ આખી ઊંધી હાલતી ભાઈ. આપણી જે વિચારધારા છે એ આખી ઊંધી હાલે તો જે વિચારધારા હાલે એ પ્રમાણે જ આપણને એમાં સમજાય.
હવે આપણી સત્ય વિચારધારા હાલતી હોય તો એના સંકેત બધા સત્ય જ હોય. અને એ તો આપણને જે માણસ ભજન કરતો હોય, ભજનાનંદી માણસ હોય, એ એના સવર માથે તલ્લીન જો રહેતો હોય તો એને પોતે પોતાને ખબર હોય કે ભાઈ ઘડી બે ઘડી પેલા મારા કઈ શ્વાસ હાલતા, ઘડી બે ઘડી પછી મારા કઈ શ્વાસ હાલે, એમાં એ તલ્લીન હોય તો એને ખબર પડે ભાઈ. નકર જે શ્વાસારૂપી સમરણ તમે કર્યું છે તો અમૃત પાન તો હરિરસ કરાવે છે હરી ભાઈ. પણ હવે શ્વાસા ભર્યા છે, પણ હરિરસ પીવાનો સમય આવે તો ઓલો અંકર ફૂટે ભાઈ, અહમ નામનો અંકુર ફૂટે પેલો. હરિરસ પીવાને બદલે એનું પાન થવાનું હોય તો એ ઉલટું થઈ જાય ભાઈ, સવર મળે નહીં, ક્રોધ વ્યાપી જાય, અહંકાર આવી જાય ભાઈ, મન અને શીત પણ તડે ન રહે. એટલે જેમ છે એમ સત્ય આપણને સમજાય ભાઈ. અને એકવાર સત્ય સમજાઈ ગયા પછી મન આનો પીસો મૂકતું નથી ભાઈ. મન છે કે એટલું શેતાન છે કે પછી એનો એ પીસો ન બે, સમજાઈ જવું જોઈએ તો. પણ સમજાય નહીં ત્યાં સુધી મન છે એ હરાયા ઢોર રેકું છે ભાઈ. એ ચાનો ચા ઠેકડો મારી જાય અને ચાનું ચા એ રસના એની લીલા કરે, એનું કાંઈ ખબર ન પડે. ક્યારેક એનું એ મન અમૃતનું પાન કરતું, એનું એ મન પાછું વેલના વેલા આવતું, એનું એ જ મન. પણ એ મનને સંતોએ કીધું કે ભાઈ સદગુરુ નામનું સમરણ લઈ ભાઈ, અને સમરણ રૂપી મનની સવારી કરી તો એ મન જ્યાં તારે ઊભું રાખવું ને રાખી એકાદ. પણ હવે સત્ય રૂપી આપણી જે શમશેર છે એ જ હજુ આપણે ઉપાડીએ નહીં તો મન તો હરાયા ઢોર રેખું.